નવું વર્ષ, નવા સંકલ્પો, નવો ઉલ્લાસ અને નવી નવી મોજ. તો આ વર્ષે નવા વર્ષની મોજ માટે અમે પહોંચી ગયા માંડવીના વાયરો બીચ રિસોર્ટ ઉપર. એન્ટર થતાં જ બિલકુલ ગોવા જેવી જ વાઇબ્સ આવે છે. આપણને એમ થાય કે કચ્છમાં આવી અદ્ભુત જગ્યા છે. સૌથી પહેલી મારી નજર પડી આ લોટસ પોન્ડ ઉપર. વાવ, બ્યુટીફુલ! આ સાઈડ રેસ્ટોરન્ટ છે. ફોટોગ્રાફી અને રીલ્સ માટે તો ઘણી સુંદર સુંદર જગ્યાઓ છે અહીંયા. રિસોર્ટમાં સુંદર મજાના કોટેજીસ પણ છે. તમારે રોકાવું હોય તો રોકાઈ પણ શકો છો. હું જ્યારે પણ દરિયા કિનારે જઉં છું ને, ત્યારે હું દરિયાલાલ દાદાની ચાલીસા તો હંમેશા કરું જ છું. દરિયાલાલ દાદા અમારા કુળદેવતા છે. અને અહીં જુઓ, કેટલો આકર્ષક હિંચકો છે. વાયરો રિસોર્ટના નામ પ્રમાણે વાયરો ખાતા ખાતા ઝૂલા ઝૂલવાની મજા જ કંઈક ઓર છે. પછી અમે પહોંચી ગયા બીચ ઉપર. દરિયા કિનારે ગયા હોય અને ત્યાં ટહેલીએ નહીં તો શું મજા? અને જુઓ, મારો સન અમને ઘોડો લઈને સામે મળ્યો. ક્યારે જઈને બેસી ગયો ખબર પણ ના પડી. નોટી. થોડેક દૂર જુઓ, આ ઢીંગલી માટીનું ઘર બનાવી રહી છે. અમને જોઈને શરમાઈ ગઈ. અમે પણ બહુ ડિસ્ટર્બ ના કરી. આપણે પણ આવું કરતા ને, યાદ છે? અને આ ત્રણ ક્યુટ બાળકો જુઓ, એ પણ માટીમાં કંઈક બનાવી રહ્યા હતા. ત્રણેય એક જેવી યલો ટી શર્ટ પહેરેલી હતી, તો હું પણ એમની જોડે જઈને બેસી ગઈ. એ લોકો માઉન્ટેન બનાવી રહ્યા હતા. મેં તેમને આઈડિયા આપ્યો કે આમાંથી આપણે ટેમ્પલ બનાવી દઈએ. ટેમ્પલનું નામ સાંભળતા જ એક બાળક દોડમ દોડ ધજા શોધી લાવ્યો અને ઉપર લગાવી દીધી. How cute! મજા આવી ગઈ. અને આ જુઓ, અહીંયા રેતીમાં એક બોટ પડી છે. મારો સન પહેલેથી જ પહોંચી ગયો હતો ને મેં જઈને ત્યાં પહોંચીને જોયું, આ હા હા, અહીંથી દરિયો કેટલો મસ્ત દેખાય છે. અને આવી બોટ હોય તો હસબન્ડ કે સાથ ટાઇટેનિક વાલા રોમેન્ટિક પોઝ તો બનતા હી હે. સાથે સાથે થોડી મસ્તી પણ કરી લીધી. જિંદગી કી ના તૂટે લડી. હવે થઈ ગયું તું અંધારું. અરે વાહ, રાત્રે તો આ જગ્યાનો નજારો ખૂબ અદ્ભુત હોય છે. અહીં ન્યૂ યરના લીધે લાઇટિંગ ડેકોરેશન ખૂબ સરસ હતું. જો તમે અહીં આવો છો તો રાત સુધી ચોક્કસ રોકાજો. રાતની લાઇટિંગમાં અમે ખૂબ સુંદર મજાના ફોટોસ લીધા. પછી અમે ત્યાંથી નીકળી ગયા અને અમારું નેક્સ્ટ ડેસ્ટિનેશન હતું સમસરા, જે ભુજ માંડવી રોડ ઉપર આવેલું છે. અમે પહેલાં પણ ઘણીવાર ગયા છીએ. ત્યાંની વાઇબ્સ અમને ખૂબ જ ગમે છે અને દિવાળીના કારણે તો એની રોનક જ કંઈક અલગ લાગી રહી છે.
ડિનરને હજી વાર હતી, એટલે પહેલાં તો અમારી આ ફેવરિટ જગ્યાને ખૂબ મન ભરીને એક્સપ્લોર કરી. આ બાજુ મ્યુઝિક ચાલી રહ્યું હતું, તો મારા હસબન્ડ મને લઈ ગયા સ્ટેજ ઉપર. અમે થોડોક ડાન્સ કરી લીધો. આવી સરસ જગ્યા કેમેરામાં કેપ્ચર ના કરીએ તો ચાલે? તો આજના દિવસની મેમરીઝ મનમાં ભરી અને અમે ઘરે જવા નીકળી ગયા. તો ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, તો જોતા રહો Mann kitchen. વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટ્સ કરીને જણાવજો.